હતા જો મગજ ખોપલી માટી સતકી સતકી એમ કે. તો આપણે આવે છે અહીંયા વિશાલના ઘરે અને મારા દાદા તો થાકી ગયા છે, એને બિસ્કિટ ખવડાવવાનું છે, આપણે ખાવાનું છે. ફેમિલી, કેમ છો બધાને? મજામાં? બધા મજામાં છું, હું મજામાં છું. અને ફરી વાર આપણે એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું. અને આપણે અત્યારે તૈયાર બિયાર થઈ ગયા છું. તે પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ ને બધાને રાધે રાધે. તો અત્યારે વાગી ગયા છે 8:30 અને કીધું છું તમને રજા હોય એમ લાઇટ તો વહી ગઈ હોય તો લાઇટ કાઢી નાખી છે. અને કાંઈ બહુ અમે શુક્ર દર શુક્ર લાઇટ કાઢી જ નાખે અમુક છે. અત્યારે છે ને થઈ ગયા છે ઘાય ઘા. તો આપણે અત્યારે નવરા થઈને ફેર બેસ નાસ્તો બાસ્તો કરીને બેસી ગયા છે આપણે અહીંયા જીતુભાઈની યાર. અત્યારે તો અહીંયા જીતુભાઈ બેઠા છે અને આ માહી અત્યારે રમે છે. અહીંયા બીજી એવી ગઈ છે મહા મોડી. સારું છે મારે સારું કે હારું હારું તૈયાર. હા, હું તો રામ રામ સીતારામ કહી દો.
રામ રામ ને સીતારામ.
મેં વખતે કીધું છે ખબર ને બધાને, રામ રામ સીતારામ તો કે.
જો માહી કે.
તો માહી કે. ચાલો, અત્યારે બધા અહીંયા રમે છે નાના નાના છોકરા અને આપણે અત્યારે બેઠા છીએ ને બધાને રમાડવી છે ને વાહ વાહ. કીધું અત્યારે જો મગજ ખોપલી માટી સતકી સતકી એમ
अरे कहना क्या चाहते हो?
કે છે. અરે અરે અરે, તો આજે જમવામાં વાગી ગયા છે 11 ને જમવામાં બને છે અત્યારે રોટલી બને છે આપણે અહીંયા. ને અહીં દીધું અત્યારે રખડે છે, આમ તલ્લા મારે છે અને એકલા એકલા રાંધવું પડે જ તે એકલા એકલા. અને જો આ લાઇટ નથી, તમને ખબર છે, જો અહીંયા લાઇટ નથી, આપણે એક ગલપ મૂકેલો છે ચાર્જિંગ વાળો અને અહીંયા થાય છે દાળ અને ભાત બની ગયા છે. તમને ભાતે દેખાડું તો આપણે ભાત બની ગયા છે. તો હવે આવો બધા જમવા. અને ફ્રીજમાં તમને ખબર છે આપણે ફ્રીજ છે ને 24 કલાક ફ્રીજ એવું છે, 24 કલાક ચાલુ રહે, પણ લાઇટ ન હોય ને તો ફ્રીજ ઠંડુ ને ઠંડુ રહે. તો બરફ જો તમે બરફ જામેલો થશે તો એમ પાણીની બાટલા સાથે બરફમાં મૂકી હું મજા આવે. તો ચાલો હવે આપણે એક કેરી પડી છે એ આપણે ખાઈશું પછી, અત્યારે નથી ખાવાની. ચાલો પાણી પાણી પી લેવી, તરસ લાગી છે બહુ. અંધારું દેખાશે તમને. હું નજર એવા કામ પૂરું થઈ ગયું એટલે ઘરે બે ગયા શાંતિ. ચાલો હવે આપણે ગામમાં એકાદો આટો મારવી આમ. તો આપણે આવે છે અહીંયા વિશાલના ઘરે અને મારા દાદા તો થાકી ગયા છે અને આપણે નાસ્તો આવી ગયો છે અહીંયા. અને આજ
આખુભાઈ નાસ્તો લઈને આવ્યા છે.
અને આજે ગુલ્ફી લાવવાની હતી પણ ગુલ્ફીમાં આજે લાઇટ નથી, તમને ખબર છે એમાં સરકાર લાઇટ કાઢી નાખે શુક્રવારે. તે એમાં તો કાંઈ નહીં, આપણે ભાગ આવી ગયો બિસ્કીટ ને એવો ને આ સાલી ઊભી છે, એને બિસ્કીટ ખવડાવવાનું છે આપણે.
ખાવાનું છે.
ખાવાનું છે તારે? જો તો ઉપર ચડી ગઈ જો. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લેવી. અને પટેલ આવી ગયા છે ફોર્મ ભરવા પોલીસનું, પણ એમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે, ખબર નહીં. અને ક્રીમ બિસ્કીટ તો આવી ગયું છે. તો ચાલો આપણે નાસ્તો કરી લેવી હવે. ચાલી છે એમાં બધું ખાય હો, ભૂંગળા ભૂંગળા બધું ખાય હો. જોઈજો જો એમાં દબી ગઈ ને બધું ખાય. તમે તો માણા કહેવાય, તો તમે અત્યારે ખાવ બધું ખાવ, ગોપાળ બોપાળ ખાવાય, નાનપણમાં મજા આવે ખાવાની. કેમ પટેલ? તો અહીંયા બધા આપણો રૂમ કબજે કરી લીધી છે અહીંયા દૂધીને એને. જો જો આ હુટલો છે, ખોટું હોય પાછો માંગ નાખતો. જો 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 જો, કોને કે નીકળે રૂમ મારી ખાલી થાય. હોઈ જાય બાય ગામ જઈને આવી અત્યારે એસી પવન ખાવા. એસી મૂકેલી, તમે તો ખબર છે, આપણું કુલર છે નાનું તો. તો આ અમારા ભાઈ આવી ગયા છે. આવ્યો છો એટલે છે આવ્યો? હે, શું લેવા આવ્યો છો? દવા? શેની દવા લેવા? તો ઓછું ખાતો હોય તો તવેલું ઉપર.
હે.